રહ્યા છે. નેતાઓ એક બાદ એક ત્યાં પહોંચી રહ્યા છે, ત્યારે ત્યાં પહોંચેલા પ્રભારી સાથે પણ અમારા સહયોગી રવિએ ખાસ વાતચીત કરી હતી. સૌથી પહેલા તો એ જાણીએ કે તેમને શું કહ્યું.
ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામા બાદ તેમના નિવાસસ્થાને Vadodara જિલ્લા ભાજપના જે પ્રભારી છે રાજેશભાઈ પાઠક, તેઓ પહોંચ્યા છે. તેમની સાથે આપણે વાત કરીશું. રાજેશભાઈ, સૌપ્રથમ શું કહેશો, જે રીતે કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, આપને અહીંયા મળવા માટે આવ્યા છો, શું રાજીનામું કેવું છે? અંતરાત્માના અવાજને લીધે તેઓ રાજીનામું આપી રહ્યા છે,
લોકસભાની ચૂંટણી હાલ ચાલી રહી છે, એટલે હું ગઈકાલે પણ Vadodara હતો, આજે પણ Vadodara જ જતો હતો અને આવતીકાલે પણ Vadodara જ છું ચૂંટણીના સંદર્ભમાં. કેતનભાઈએ રાજીનામું આપ્યું એવું મીડિયા દ્વારા જાણ્યું, એટલે Vadodara જતા રસ્તામાં એમને મળવા આવ્યો છું. શું બાબત છે હું જાણી લઉં છું અને જાણીને ત્યાર પછી જ આપને પ્રતિક્રિયા આપી શકું.
પણ રાજીનામું આપ્યું છે, મનાઈ લેવાશે પાર્ટી તરફથી?
ના ના ના, એવું આ કેતનભાઈ, મેં હમણાં જ એક મિત્રને કહ્યું કે કેતનભાઈ અમારો રાજકારણમાં અકસ્માત આવી ગયેલો માણસ છે, લાગણીશીલ વ્યક્તિ છે, ક્યારેક મનથી નિર્ણય કરવાના બદલે હૃદયથી નિર્ણય કરી નાખતા હોય છે, એટલે એમનો સ્વભાવ છે. એમાં પાર્ટી વિરુદ્ધની કોઈ લાગણી કે સરકાર વિરુદ્ધની કોઈ લાગણી નારાજગી છે એવું માનતો નથી.
કઈ રીતે સમજાવાશે?
સમજાવવાનો પ્રશ્ન નથી. કેતનભાઈ સાથે મારે વાત થઈ નથી, જસ્ટ આવતો છું હું. કેતનભાઈ સાથે વાત કરીને અમે આપને થોડી સમયમાં.
ઘીના ઠામમાં ઘી
બિલકુલ બિલકુલ કોઈ પ્રશ્ન નથી. મેં અગાઉ પણ કહ્યું, કેતનભાઈ ધારાસભ્ય હતા, છે અને રહેશે. ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, છે અને રહેશે, એમાં કોઈ શંકા નથી.
રાજીનામું સ્વીકારાશે? કારણ કે વિધાનસભા અધ્યક્ષને ઈમેલથી મોકલી આપ્યું છે, રૂબરૂ પણ મળવા જવાના છે.
રાજીનામું સ્વીકારવું ન સ્વીકારવું એ અધ્યક્ષશ્રીનો નિર્ણય હોઈ શકે, એમાં હું ન કહી શકું. હું તો મારા પાર્ટીના ધારાસભ્ય છે ને પાર્ટીના નેતા છે અને હું એનો પ્રભારી છું, એ નાતે એમને મળવા આવ્યો છું.
વારંવાર નારાજગી કેમ? કેમ કે એમની સાથે ઘણા બધા લોકો રાજીનામા આપવા માટે તૈયાર થઈ ગયા છે.
વારંવાર રાજીનામાનો પ્રશ્ન થયો તો મેં તમને એક વાત કહી કે કેતનભાઈ લાગણીશીલ માણસ છે, ક્યારેક ક્ષણિક આવેશમાં આવીને ક્યારેક નિર્ણય લઈ લે, પાર્ટીની વિરુદ્ધ છે એવું માની લેવાનું કોઈ કારણ નથી.
એમનો એક એવો સ્ટેટમેન્ટ છે કે નાનામાં નાના કાર્યકર્તા લઈને કેતન ઇનામદારનું માન સન્માન નથી જળવાતું.
ના ના, એ એમને એવું ક્યાંક લાગ્યું હશે, પરંતુ પાર્ટી તરીકે અમે ચોક્કસ પ્રયત્ન કરીશું કે એવી ક્યાંય ફરીવાર એવું ન થાય અથવા એમને ન થયું હશે તો એ બાબતમાં અમે ચર્ચા કરી લઈશું.
એટલે ધારાસભ્ય પદનું જે રાજીનામું આપ્યું છે એ પાછું એમના પાસેથી ખેંચાવી લેવામાં આવશે?
એવું નથી, રાજીનામું આપ્યું છે તો મીડિયા દ્વારા જાણ્યું છે ને તમે કહો છો જાણો છો. હું હજુ કેતનભાઈને મળ્યો નથી, હજુ જસ્ટ આવતો છું ને તમે મને પૂછો છો.
ધારાસભ્ય રહેશે?
છે, હતા અને રહેવાના છે.
ધારાસભ્ય છે, હતા અને રહેવાના છે તેવું રાજેશભાઈ પાઠક, જે Vadodara જિલ્લા ભાજપના પ્રભારી છે, તેઓ કહી રહ્યા છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે હમણાં જ તેઓ આવ્યા છે, કેતનભાઈને મળીને તેમની વાત સાંભળશે. તેઓ કહી રહ્યા છે કે ઘીના ઠામમાં ઘી ઢળશે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે જે બી નારાજગી છે તે દૂર કરવામાં આવશે. જે તેમને લાગ્યું છે કે કંઈ માન સન્માન ક્યાંક એમનું ઘવાયું હશે તો એ બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે કેતનભાઈ જે છે તે હૃદયથી વિચારે છે, મનથી નથી વિચારતા. અકસ્માતે રાજકારણમાં આવી ગયા છે એટલે તેઓ આ પ્રકારના નિર્ણય લઈ રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેઓ અત્યારે કેતનભાઈને મળીને જે તમામ વાતચીત છે તે કરવાના છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો ગાંધીનગરમાં સીઆર પાટીલે બેઠક શરૂ કરી દીધી છે. Vadodara પ્રભારી મંત્રી હર્ષ સંઘવી સાથે પણ બેઠક કરી હતી. તો બીજી તરફ ખાનપુરના એ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. અમદાવાદમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. અમદાવાદની અંદર ખાનપુર ખાતે ચાલી રહેલા ભરતી મેળાના એ દ્રશ્યો અને આ તરફ સાવલી ખાતે ધારાસભ્ય ઈમાનદારના ઘરે પહોંચેલા અખુબા સહિતના નેતાઓ તેમને મનામણા કરી રહ્યા છે. કેતન ઇનામદારની નારાજગી અંગે ચર્ચાઓ ચાલી રહી છે. જે રીતે અત્યાર સુધી તેમણે જે કાર્ય કર્યું છે તેને લઈને ફરી એકવાર પક્ષ તેમને તમામ હોદ્દાઓ સુધી પહોંચાડવા માટેની વાતો ચાલી રહી છે. હવે આ મનામણા પરિણામ શું આવે છે તે જોવાનું રહેશે. કેતન ઇનામદાર.